અરવલ્લી ધનસુરા ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના જાગૃત યુવાનો દ્વારા ધોરણ દસ અને બારમાં પાસ થનાર વિદ્યાર્થીઓનું તેમજ ઠાકોર સમાજના નવનિયુક્ત સરપંચશ્રીઓ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે સમાજના રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો હાજર રહ્યા, જેમાં મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, સંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર, પ્રોફેસર રાજેન્દ્રસિંહ પરમાર, સામાજિક આગેવાન સૂર્યભાનસિંહ રહેવર, સાબરકાંઠાના સામાજિક આગેવાન હિતેન્દ્રસિંહ પરમાર, એસએસબી કેમ્પસ બચાવો સમિતિના કન્વીનર શ્રી નરેન્દ્રસિંહ પરમાર, ઠાકોર સમાજના કર્મચારીઓ, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વિદ્યાર્થીઓ અને નવનિયુક્ત સરપંચશ્રીઓનું સન્માન આગેવાનો દ્વારા કરવામાં આવ્યું અને સમાજને યોગ્ય દિશા તરફ લઈ જવા આહવાન કરવામાં આવ્યું. સમાજને શૈક્ષણિક રીતે આગળ વધારવા મનોમંથન કરવામાં આવ્યું. આવનાર સમયમાં ઠાકોર સમાજના યુવાનો દ્વારા ગામડે ગામડે શિક્ષણ યજ્ઞ કરવા માટેનો સંકલ્પ કર્યો. અહેવાલ મેહુલસિંહ પરમાર, બ્યુરો ચીફ, અરવલ્લી.
આજે ધનસુરા તાલુકાના ઠાકોર સમાજના યુવાનો દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન અને નવનિયુક્ત સરપંચોનું સન્માન સમારંભ રાખ્યો હતો. તેમાં સમાજના સૌ શ્રેષ્ઠીઓ અહીંયા ઉપસ્થિત હતા અને સૌને અભિનંદન પાઠવ્યા હતા. સમાજમાં એક એવી સારી પહેલ છે કે જે બાળકો ઉત્તીર્ણ થાય છે ને સારા માર્કે પાસ થાય છે, એમનું સન્માન થાય એટલે બીજા બાળકો ભણતર પ્રત્યે પ્રેરાય અને આગળ વધે. અને સરપંચોનો સન્માન સમારંભ દ્વારા પણ સરપંચ આગામી સમયમાં પોતાના ગામને એક આદર્શ ગામ કઈ રીતે બનાવે એ પ્રમાણેની ચર્ચા વિચારણા કરી અને એમની શુભેચ્છાઓ પાઠવવાનો આ કાર્યક્રમ હતો. આયોજન ખૂબ સુંદર હતું અને સૌ ઠાકોર સમાજના યુવાનોને, સૌ જે હાજર રહે શ્રેષ્ઠીઓને, સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.